હાય દોસ્તો, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? I hope બધા ફાઇન હશો. તો ફરીથી અમે આવી ગયા છીએ એક નવા વિડીયો સાથે. અને આજ તો આપણે આવ્યા છીએ ખેતરમાં. સવારથી આજે તડકો હતો, મસ્ત વાતાવરણ હતું, તો આપણે દવા છાંટવાની નીચલા ભાગમાં બાકી હતી. તો જે આપણી આ માંડવી છે એમાં ખડની દવા આપણે મારવાની છે. તો યાસિકે પંપ ભરી લીધો છે અને છાંટવાનું હજી ચાલુ કરતા હતા ત્યાં તો આ વરસાદ આવી ગયો. એમ હતું કે આજે વાતાવરણ ચોખ્ખું રહેશે અને આજે વરસાદ નહીં આવે, પણ એને તો અત્યારે એના દિવસો છે એટલે આવું તો જોઈએ, <laughs> બરાબર ને? તો જો આમ સામે કાંઠે ડેમના છે ને બહુ એકદમ રેડું પડતું જાય છે. અહીંયા તો જો કે જરા જરા આવી અને વયો ગયો છે. અને હવે જો આ કેમેરામેન આપણા છે ને એ હા, અત્યારે ખેડૂત છે કા, જો કંઈક કરે છે સાફ.
અત્યારે ખેડૂત છું.
શું કરો છો?
એ થોડીક એ ધૂળવાર થઈ ગઈ હતી, હેઠું પડ્યું ને એટલે.
અને આજે મેં એક કામ વધાર્યું છે, S24 અલ્ટ્રાને નીચે જમીન ઉપર નાખી દીધો છે. એ
ખાલી નાખો તે મતલબ નથી, બીજું શું થયું?
કાચ ભાંગી નાખ્યો, ગ્લાસ તો તોડી લીધો ને બીજા નંબરમાં એ કે આમ જો વાત સાંભળો, એ છે ને એમ કે તમે ખેડૂ બન્યા ને તો એ ખેડૂ આમ જમીન ઉપર એને આવું તો જોઈએ ને આમ,
ગ્લાસ તોડી લીધો હે. આટલો ટાઈમ થયો, આટલો ટાઈમ થયો, મારા તો કોઈ મોબાઈલ નથી પડ્યો.
પણ મારાથી પડી ગયો. એટલે જ હું કહેતી હતી કે મારે ફોન નથી લેવો હેવી.
હું મોબાઈલ નથી લેવો, એ લઈ દઈને પાડો ને તો જ તમારાથી હચવાય આપણું.
તો ટ્રાય કરશે બીજું હું. હાલો હવે દવા મંડો છાંટવા.
દવા છાંટવાની અત્યારે એક પંપ છટાઈ ગયો, પણ થઈ ગયો વરસાદ ચાલુ.
તો આ છે આપણા મુહૂર્તના મગ, આવડા આવડા થઈ ગયા છે.
કેમ છે?
એમાં જો કાંઈ રોગ હોય ને તો કાંઈ કહેજો, કોઈ જાતનો રોગ ના હોય.
કોઈ જાતનો નથી,
બાકી જો આ માંડવીમાં તો છે ને અત્યારે હા ખડ છે, રોગ તો કાંઈ એમાંય નથી.
ખડ છે, બીજું રોગ તો નથી.
અને ખડ છે એ જો આપણે આ દવા અત્યારે મારવાનું ચાલુ કરી જ દઈએ એટલે હમણાં ખડ એ ભસ્મ.
સાપ
આ વખતે કેમ કે નીંદવા તો આ વરસાદ દેતો નથી.
બેકગ્રાઉન્ડ કેમ છે?
હા, બેકગ્રાઉન્ડ ઘટે નહીં. અને એમાંય તમારો પિંક પિંક શર્ટ,
વાહ, પિંકમાં
ગ્રીન ગ્રીન વાતાવરણમાં લીલી શું કે હરિયાળીમાં પિંક કલરનો શર્ટ એટલે આમ જોરદાર લાગે. અને જો આ વરસાદ જેવું વાતાવરણ આમ ઓલી બાજુ જ જો થઈ ગયો, ઓલી બાજુ વાદળા થઈ ગયા હે.
સવારથી તડકો હતો પણ
અને આ જો આ વાદળું જાય છે ને જ્યાં એ વરસતું જાય છે.
વરસીને જાય.
આ સવારથી જ મસ્ત તડકો હતો પણ અત્યારે પથારી ફેરી ગઈ.
બધું બગાડી ગયો. હવે હું દવા છાંટવાનું ચાલુ કરતો, નકર છટાઈ નહીં રહે.
છાંટી દો, હાલો કરી દો ચાલુ. તો આપણી આવી કંઈક માંડવી થઈ છે મિત્રો.
જરાક અહીં સુધી હતું, છાંટવાનું ચાલુ કર અહીંથી જ.
ચાલો આપણે એની પીછો કરીએ. તો કંઈક આવી રીતે દવા છટાય છે. અને અહીંયા જ મેં S24 અલ્ટ્રાને નીચે નાખ્યો હતો જમીન ઉપર. તો આ પાણામાં જો ભટકાણો ને આમાં, તો એમાં ભૂખ ઓલો શું કહેવાય થઈ ગયો. અને અત્યારે તો આમ ચારે કોર બધે જ્યાં જો ત્યાં લીલોતરી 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 છે. વિડીયો લેવાની બહુ મજા આવે જો.
જો દવા છટાઈ રહી છે.
શું કે બરાબર છટાય ને દવા? હું તો આવી રીતના આટલી ઘાટી છાંટી.
બરાબર જ છટાઈ છે.
ખડ એવું હે તો છાંટવી પડે એમ છે.
જો આમ ખડ આમ કેવું છે, હા.
કેમ કે આ વખતે વરસાદે આમ શું કહે જગ્યા નથી આપી હાથી આંકવાની કે નીંદવાની, એટલે
નકર છે ને અવડીક માંડવી થઈ હોય ને તો એમાં મસ્ત હાથી હાલી ગયા હોય.
હા બે વાર હાલી ગયા હોય, પણ એટલો આપના વખતે લગભગ કોઈને એવી મળ્યું જ નથી ટાઈમ, જગ્યા જ નથી આપી.
એટલે ટૂંકમાં જ્યાં છે ને ત્યાં છે વરસાદ, બાકી નથી ત્યાં નથી એમ.
ના ના, લગભગ કોઈને મેળ જ નથી આવ્યો નીંદવાનો કે કેમ કે વરસાદ પડ્યા જ રાખ્યો હોય. આખા દીમાં એક વાર વરસાદ આવી જાય ને એટલે હાથી ના હાલે બીજે દિવસે.
એટલે બધું પૂરું. કેમ કે ઓલરેડી આ ભેજવાળું તો હોય, એમાં વરસાદ આવી જાય.
હા, અને એમાં જરાક છાંટા પડી જાય ને એટલે પૂરું થઈ ગયું.
તો હાલો હવે દવા છાંટી લઉં.
એટલે
તો દોસ્તો એક વાત હજી શેર કરું કે આ વાતાવરણ આવું રહે છે ને, આ ભેજવાળું ને ભીનું, તો એના લીધે છે ને જીવાત બહુ વધી છે. તો ખાસ કરીને નાના છોકરા હોય ને એને અત્યારે શું કે આખી બાઈના કપડાં અને બીજા નંબરમાં એ કે અગોચરમાં બહુ ના જાય એનું ખાસ ધ્યાન રાખજો. કેમ કે કાલ જ મારા નણંદના ઘરે નાનકડો એવો સાપ અંદર ઘરની અંદર ઘૂસી ગયો હતો. તો અત્યારે નાના છોકરાઓનું ખાસ ધ્યાન રાખજો દોસ્તો, કેમ કે અગોચરમાં અત્યારે કેમ કે જીવજંતુ ભેજવાળું વાતાવરણ છે, પણ અંદર આમ ઉપરથી બફારો અને આમ ગરમી થતી હોય તો એના લીધે જીવજંતુ પ્રાણી બધા બહાર નીકળતા હોય. તો નાનકડા છોકરાનું ખાસ ધ્યાન રાખો, જ્યાં ત્યાં રમવા ના દો. અને જીવાત ઝીણી જીવડી આપણે આ વખતે એવું લાગે છે કે આ વરસાદ પડ્યો ને કન્ટિન્યુ, તડકો થયો જ નથી આજ 15 દિવસ થયા, તો એટલે નાની એવી જીવાત એ બધી બહુ આમ મચ્છર ને એવું બધું વધી ગયું છે. તો બની શકે તો ઓલ આઉટ છે ઘરમાં એ વાપરો, કેમ કે એના લીધે મચ્છર કરડે નહીં અને તો તાવ ને એવી બીમારી ઓછી થાય, તાવ શરદી ઉધરસ એવું, નકર તાવ ડેન્ગ્યુ મલેરિયા એ બધું થવાની શક્યતા રહે. તો જો અત્યારે તો હું તો આટા દઉં હું ખેતરમાં છે છાંબલું, તડકો લાગતો નથી ને એટલે આમ મજા આવે છે. તો એ જો મને આમ ફેસ ઉપર કેટલી ગરમી થાય. તો ચાલો હવે આપણે છે ને કોમેડી કે કાંઈક રીલ બનાવી, કેમ કે આજે હું ગાયત્રી મંત્રની બુક લેતા ભૂલી ગઈ છું ઘરેથી, નકર વળી લખત. પણ હાલો અત્યારે કાંઈક મસ્ત રીલ બનાવી, તમારું મનોરંજન થાય એ માટે. તો ચાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. એવું લાગે છે કે પંપમાં કંઈક પ્રોબ્લેમ થયો છે, શાયદ નળીમાં કચરો હલવાઈ ગયો છે. અને હું આટલું ધીમું બોલું છું ને તો એ દોસ્તો એને મારો અવાજ સંભળાઈ જાય. વિડીયો ચાલુ કર્યો તો ત્યારે મારા સામે જોતા હતા.
બહુ હજાગો ભાઈ. તો ગાઈસ, જોઈ શકો છો, વરી પાછો અંધાર થયો છે. આપણે હજી એક પંપ છાંટી લીધો હે, ત્યાં તો વરી પાછો અંધાર થઈ ગયો હે. શું લાગે હે, છાંટવા દે હે? હવે તો ભાઈ છાંટવા દે, એક પંપ જ છે મારે હવે. પછી અમે પણ ગેટ સેટ ગો, ઘરે જોયા જાઓ. અમારી માંડવી બેનમાં જો ખળ હે ને છે ને, એટલે તો સેજ આમ અત્યારે તો કંઈ જો કે નુકસાની નથી, પછી આના લીધે પછી એ નુકસાની થાય તે પહેલાં આપણે એમાં છંટકાવ કરી દઈએ. આ પંપમાં કંઈક થઈ ગયું હોય એટલે જરાક બહુ પોરો ખાય. હો કલિયો કિયા ગમ ગયો તો, એવી કંઈક રીલ હું બનાવતી હતી. અત્યારે ટ્રેન્ડિંગમાં મ્યુઝિક છે ને તે વિચારતી, પણ આ સ્ટેન્ડ મારાથી ના થઈ શકે સેટ, એટલા માટે નથી બનાવતી. તો મિત્રો, ફાઇનલી પંપ તો હામો થઈ ગયો છે, દવા છાંટવાનું ચાલુ પણ કરી દીધું છે. પણ આ બાજુ જોવો તમે, ખાલી જોવો, હમણાં જ 2 મિનિટમાં મેં તમને વિડીયો શેર કર્યો, આમ થોડોક ક્લિપ જે બનાવી, એમાં કાંઈ હરામજો વરસાદ નહોતો, પણ આમ જોવો તમે, એટલી જ વારમાં કેવું ઘાટું અને કાળા વાદળા થઈ ગયા છે. હવે જોઈ શું થાય છે, આવે છે કે નહીં વરસાદ. અમારા પિંક મેન છાંટવા માંડી ગયા છે દવા. દોસ્તો, પંપમાં પ્રોબ્લેમ વધારે છે, પંપ હાલ્યો નહીં, એટલે હવે જાય છે પંપ લેવા. પટ્ટો તૂટી ગયો અને નળીમાં દવાઈ હરખી નીકળતી નથી, તો જલ્દી પંપ લઈ આવે, નકર જો આ આવી જાહે, આ કાળો ભમર આવી જાહે. આટલું જ છે છાંટવાનું, પણ આ નહીં છાંટવા દે એવું લાગે છે મને. જબો, આ બાજુ તડકો, આ બાજુ વરસાદ, એકદમ કારું ડિબાંગ જેવું થઈ ગયું હે. અને મને એવું લાગે કે આવીને જ રહેશે. તો જોઈએ હવે જેટલી છટાય એટલી. જો દોસ્તો, તડકો થયો હતી, હાવ કેવું ખીલી ગયું બધું. બધું તો ખીલી ગયું, પણ હું ગરમી વારી ભરાઈ ગઈ. તો ચાલો, હવે હું જાઉં છું આ કાકાના લીમડે, કેમ કે અહીંયા પછી વરસાદ આવે તો આપણે શું કહેવાય, બહુ હાલવું ને અઘરું પડી જાય. તો આપણે ત્યાં મોવડ રહીને તો ડાયરેક્ટ ઘરે હિંડવા જ થાય. તો ચાલો. તો જુઓ દોસ્તો, રામબાર ઉપર કાકિંડો છે. તો ચાલો, જો કીડી ખાઈ ગયો. તો દોસ્તો, આપણે જો ફાઇનલી પંપમાં પ્રોબ્લેમ થયો હતો તો હવે રિપેર કરાવીને આવી ગયા છે.
થઈ ગયો પંપ
રેડી. હવે છાંટું મંડું છાંટવા એટલે ટાઈમે છાંટું.
અને જો આ વરસાદ આવવાનો હતો પણ આવ્યો નથી, તો આપણે કામ થઈ ગયું એક, અને પંપ એ રિપેર થઈ ગયો. અને વરસાદની આપણે રાહ જોતા વરસાદ ના આવ્યો, તો હવે જો દવા આપણી ધોવાશે નહીં, તો હવે છાંટવા માંડી, ટાઈમ વેસ્ટ કર્યા વગર. વાગી ગયા છે આજના 11:30.
સાડા ગયા.
તો હાલો મનસી, અને આમાં શું લાવ્યા?
હાલો, બિસ્કીટ ને છે.
એ તો બરાબર, કામ ખેતી કરતા હોય તો થોડીક ભૂખે લાગે. અને કયુંનું પાણી પીધું નથી આપણે, તો ચાલો હું તમને પાણી આપી દઉં. તો દોસ્તો વાગી ગયો છે 1 અને દવા પણ છટાઈ ગઈ છે. તો ચાલો હવે આપણે જશું ઘરે. પપ્પાના ઘરે તો જવાનો વારો નહીં આવે, કેમ કે હવે આપણે જઈને જમવાનું પણ બનાવવાનું બાકી છે. તો ચાલો દવા છટાઈ ગઈ એટલે હવે આપણે જઈએ ઘરે. અને ઝીણો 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 વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. અને જો આ પંપવાળા ભાઈ સાહેબ આવે છે. દવા છટાઈ ગઈ?
છટાઈ ગઈ.
છટાઈ ગઈ ને તો ખુશ થઈ ગયા. એમ એવું થયું કે આપણે 11 વાગે છે ને પંપ બગડી ગયો હતો, તો એ સામો કરીને પહેલાં એમ વિચારતા હતા કે હવે બપોર પછી આવશું, પણ પછી બપોર પછીની જગ્યાએ અત્યારે જ છાંટી લીધી અને પંપ પર સામો કરાવી આવ્યા હતા, એટલે વાંધો ના આવ્યો. મસ્ત છટાઈ ગઈ દવા. અને હવે ખેતરમાં આવવા 4-5 દી આરામ. તો ચાલો, હા ચક્કર મારવા આવજો, પણ વરસાદ ના હોય ત્યારે.
ના, ચક્કર મારવા આવવું જોઈએ. અને આજ તો છે ને દવા છાંટવા આવ્યો પણ વિઘ્ન જ આડા આવ્યા રાખ્યા, એટલે કે આમ કંઈક ને કંઈક પ્રોબ્લેમ જ થયા રાખ્યો.
<laughs>
કેમ કે જો પેલા બેલ્ટ તૂટી ગયો, પછી આમાં કચરો ફસાઈ ગયો હતો, ઉપરથી વરસાદ આવતો, એટલે બધું થોડુંક વધારે વાર લાગી ગઈ દવા છાંટવામાં.
પણ એમાં કહેવાય છે ને કે જે થતું હોય ને એ હંમેશા સારું થતું હોય, તો બી પોઝિટિવ.
રેડી.
તો ચાલો હવે આપણે જઈએ ઘરે અને જમી કરીને આરામ કરીને પછી આપણે ગલગોટા, સોરી ગલગોટા આવી જાય, ઘરની પાછળ આપણે ખડ ઉપાડવાનું છે તો એ ઉપાડશે. તો ચાલો મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરવાનું ભૂલજો નહીં, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બાય બાય, જલ્દી જ મળશું નવા વિડીયો સાથે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.